ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઘરમાં રહેલી સામગ્રીમાંથી પૌવાનો ક્રિસ્પી ઇન્સ્ટન્ટ નાસ્તો. આ રીતે તમે પૌવાનો નાસ્તો બનાવશો તો નાસ્તો છે તે ટેસ્ટી બનશે અને સહેલી રીતે બની પણ જશે. નાસ્તામાં પૌવા બટેટા બનાવતા હોઈએ છીએ, તો પૌવા બટેટાની જગ્યાએ તમે એકવાર આ રીતે પૌવાનો નાસ્તો જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે નાસ્તો બનાવશો તો પંદરથી વીસ મિનિટમાં બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો પૌવાનો ક્રિસ્પી નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં મીડિયમ સાઇઝના બે બટેટા લીધા છે, તો બટેટાને પહેલાં જ બાફીને રાખી દીધા છે. બટેટાની ઉપરની છાલ કાઢી અને ખમણીમાં બટેટાનું છીણ તૈયાર કરી લેવાનું છે. એક ઇંચ આદુનો ટુકડો લીધો છે અને વન ટેબલ સ્પૂન સૂકું લસણ લીધું છે. તો લસણ અને આદુને પહેલાં જ ખાંડીને રાખી દીધા છે. હાફ ટીસ્પૂન આમચૂર પાવડર, ટેસ્ટ અનુસાર નિમક, ચીલી ફ્લેક્સ અને ચાટ મસાલો લેવાનો છે. લીલા ધાણા લેવાના છે, તો લીલા ધાણાને પહેલાં જ ધોઈ અને કટ કરી લીધા છે. એક મીડિયમ સાઇઝનું ગાજર લીધું છે, તો ગાજરને ખમણીમાં ખમણી લેવાનું છે. અડધા ભાગનું શિમલા મિર્ચ લેવાનું છે, તો શિમલા મિર્ચને આ રીતે ઝીણું કટ કરી લેવાનું છે અને મીડિયમ સાઇઝની બે ડુંગળી લીધી છે, તો ડુંગળીને પણ ઝીણી કટ કરી લેવાની. ગાજર, શિમલા મિર્ચ અને ડુંગળીને તમારે કટ ના કરવો હોય તો તમે ચોપરમાં ચોપ પણ કરી શકો છો. તો બસો ગ્રામ પૌવા લેવાના છે, તો પૌવાને બે પાણીમાં ધોઈ લેવાના છે. પૌવાને ધોઈ અને દસ મિનિટ માટે પલાળીને સાઈડમાં રાખી દેવાના છે. દસ મિનિટમાં પૌવા છે તે સારી રીતે પલળી જશે. દસ મિનિટ થઈ જશે તો પૌવા છે તે આ રીતે છૂટા છૂટા થઈ જશે. તો ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે. એક બાઉલ લેવાનું છે અને બાઉલમાં જે પૌવા રાખ્યા હતા દસ મિનિટ માટે પલાળીને તે પૌવા નાખવાના છે. પૌવા નાખી અને ગાજર, શિમલા મિર્ચ અને ડુંગળી જે રાખ્યા હતા તે નાખવાના છે. બટેટાનું છીણ તૈયાર કરીને રાખ્યું હતું તે બટેટાનું છીણી નાખવાનું છે. અને જો તમારે બટેટાને ખમણીમાં આ રીતે છીણી ના કરવું હોય તો તમે મિક્સરની મદદથી બટેટાને મેશ પણ કરી શકો છો. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. તો લીલા ધાણા અનુકૂળ આવે એ પ્રમાણે વધુ કે ઓછા નાખવાના છે. તો જે આદુ લસણ ખાંડીને રાખ્યા હતા તે આદુ લસણ નાખવાના છે અને જે મસાલા રાખ્યા હતા આમચૂર પાવડર, ચાટ મસાલો, નિમક અને ચીલી ફ્લેક્સ તે નાખવાના છે. તો ચીલી ફ્લેક્સ તમે જેટલું તીખું ખાતા એ પ્રમાણે તમારે ચીલી ફ્લેક્સનો ઉપયોગ કરવાનો છે. જો તમે લાલ મરચું પાવડર કે લીલા મરચાંનો ઉપયોગ કરવાનો હોય તો તમારે ચીલી ફ્લેક્સનો ઉપયોગ કરવાની જરૂર નથી. બાઉલ છે તે થોડું નાનું પડ્યું છે એટલે બીજા વાસણમાં ઇન્ગ્રીડિયન્ટ્સને ટ્રાન્સફર કરી લેવાના છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને હાથની મદદથી આ રીતે મિક્સ કરી દેવાના છે. ચમચી કે ચમચાની મદદથી તમે ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરશો તો સારી રીતે મિક્સ થશે નહીં. રેગ્યુલર આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ અને લોટ ઉપર વજન દઈ અને લોટને બાંધીએ છીએ તે જ રીતે તમારે ઇન્ગ્રીડિયન્ટ્સ ઉપર વજન દઈ અને ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી લેવાના છે. હાથ ઉપર તમે વધારે વજન દેશો તો પૌવા છે તે સારી રીતે ભાંગી જશે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા. તો ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરવામાં તમારે પાણીની જરૂર પડશે નહીં. બટેટાનું છીણ નાખ્યું છે એટલે ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ જશે. ચીલી ફ્લેક્સ અને નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછું નાખવાનું છે. તો હાથમાં તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવીને થોડું મિક્સર લેવાનું છે અને હાથને આ રીતે પ્રેસ કરવાનો છે. પ્રેસ કરી અને તમારે નાની મોટી સાઇઝના તમને જે પ્રમાણે અનુકૂળ આવે એ પ્રમાણે તમારે બોલ બનાવી લેવાના છે. તો મેં આ રીતે બોલ્સ બનાવ્યા છે. બોલ્સની જગ્યાએ જો તમારે રોલ બનાવવો હોય તો તમે નાની મોટી સાઇઝના રોલ પણ બનાવી શકો છો. બોલ્સ બનાવો છો તેની પહેલાં તમે હાથમાં તેલ લગાવી દેશો તો મિક્સર છે તે તમારા હાથમાં ચોટશે નહીં. તો આ રીતે બધા બોલ્સ તૈયાર કરી લેવાના છે. તો બોલ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે.
ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, કઢાઈ મૂકશું અને કઢાઈને ગરમ થવા દેવાની છે. કઢાઈ સારી રીતે ગરમ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે બોલ્સ તૈયાર કરીને રાખ્યા હતા તે બોલ્સ નાખવાના છે. બોલ્સને તમે તેલમાં નાખો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ છે તે તમને ઉડે નહીં. બોલ્સ કડાઈમાં એકસાથે ફ્રાય થશે નહીં તો અડધા ભાગના ફ્રાય કરી લેવાના છે. તે સારી રીતે ફ્રાય થઈ જાય તો આપણે બીજા ભાગના પણ ફ્રાય કરી લેવાના છે અને ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો બોલ્સ છે તે ઉપરથી બળી જશે અને અંદરથી કાચા રહેશે અને ગેસને તમે સ્લો રાખશો તેલ પી જશે. તો ગેસને મીડિયમ જ રાખીને જ ફ્રાય કરવાના છે. તો બોલ્સને ફ્રાય થતાં ત્રણ મિનિટ જેવો ટાઈમ લાગી જશે. ત્રણ મિનિટ થઈ ગઈ છે. તેલમાંથી પૂરી તરવાનો જે જારો આવે છે તેની મદદથી બોલ્સને કાઢી લેવાના છે. તો આ રીતે આપણે બધા બોલ્સને ફ્રાય કરી લેવાના છે. તે પ્લેટમાં કાઢતું જવાનું છે. તૈયાર છે પૌવાનો ક્રિસ્પી ગરમા ગરમ નાસ્તો. તો ગરમા ગરમ નાસ્તાને તમે દહીં, ગ્રીન ચટણી, સોસ અને ચા સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે પૌવાનો નાસ્તો જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે નાસ્તો બનાવ્યો અને તમારો નાસ્તો કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આ રીતે પૌવાનો નાસ્તો બનાવશો તો અંદરથી સોફ્ટ બનશે અને ઉપરથી ક્રિસ્પી બનશે. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.